નમસ્કાર ગુજરાત, આજે છે સત્તર તારીખ અને બુધવાર, અને બુધવારના હવામાન સમાચાર ઉપર નજર કરીએ એ પહેલાં તમને સૌથી મોટી માહિતી જણાવી દઉં કે વર્ષ બે હજાર પચીસનું પ્રથમ વાવાઝોડું બનવાના સંકેતો છે, જે બતાવી રહ્યું છે કે આવનાર દિવસોની અંદર વાવાઝોડાનું સ્વરૂપ છે એ લઈ શકે છે. અહીંયા મિત્રો તમે વેધર ડેટાની અંદર જોઈ શકો છો, બંગાળની ખાડીની અંદર ત્રીસ સપ્ટેમ્બરના રોજ આ જગ્યા ઉપર વાવાઝોડું બનવાના સંકેતો છે એ મળી રહ્યા છે. ખાસ આપને જણાવી દઉં કે આ વાવાઝોડું છે એ મિત્રો છવ્વીસ તારીખથી બનવાનું ચાલુ થઈ જશે. બંગાળની ખાડીમાં આ જગ્યા ઉપર આકાર લેશે અને ત્યાર પછી આ વાવાઝોડું છે એ ધીમે ધીમે આ દિશામાં આગળ વધશે. મિત્રો, હાલની અપડેટ પ્રમાણે આ વાવાઝોડું છે એ ગુજરાતને અસર કરતા નથી, પરંતુ વર્ષ બે હજાર પચીસનું પ્રથમ વાવાઝોડું છે એ બંગાળની ખાડીમાં બની શકે છે. મિત્રો, હાલમાં આ પ્રારંભિક અનુમાન છે. આપને જણાવી દઈએ કે આ વાવાઝોડું છે ખૂબ જ મોટું બને એવા સંકેતો જણાતા નથી, પરંતુ આવનાર દિવસોની અંદર વધારે માહિતી મળશે. આ વાવાઝોડું છે એ મિની વાવાઝોડું પણ હોઈ શકે છે. એટલે મિત્રો, હાલમાં એવા સંકેતો મળી રહ્યા છે કે વર્ષ બે હજાર પચીસમાં પ્રથમ વાવાઝોડું છે બંગાળની ખાડીમાં ત્રીસ સપ્ટેમ્બરના રોજ બનશે. અને આ વાવાઝોડાને લઈને અંબાલાલ પટેલ દ્વારા પણ આગાહી કરી દેવામાં આવી હતી. અંબાલાલ પટેલે પણ ગઈકાલે કહ્યું હતું કે ત્રીસથી લઈને પાંચ ઓક્ટોબરની વચ્ચે બંગાળની ખાડીમાં વાવાઝોડા બનવાની શક્યતા છે. એ પ્રમાણે મિત્રો ત્રીસ તારીખના રોજ વેધર ડેટા છે એ વેધર ડેટા તમે જોઈ શકો છો કે આ વિસ્તારો પર વાવાઝોડું બનવાના સંકેતો છે એ જણાઈ રહ્યા છે. હવે મિત્રો આજની વાત કરીએ તો આજે પણ ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ પડશે, એમની માહિતી તમને જણાવવાનો છું. એ પહેલાં તમને જણાવી દઉં કે ખાસ કરીને મિત્રો ગુજરાતની અંદર બપોર પછી રેન રેન એક્ટિવિટી છે એ ચાલુ થવાની છે અને એ રેન એક્ટિવિટીની અંદર મિત્રો હવે ધીમે ધીમે વધારો થશે. આપને જણાવી દઈએ કે આજે મિત્રો સત્તર તારીખ છે અને અઢાર તારીખ છે. આ બે દિવસ સુધી હજી પણ ગુજરાતની અંદર ઓછો વરસાદ પડશે. ત્યાર પછી મિત્રો ગુજરાતની અંદર વરસાદની માત્રાની અંદર વધારો થશે. અઢાર તારીખના રોજ, ઓગણીસ તારીખના રોજ, વીસ તારીખના રોજ, એકવીસ તારીખના રોજ અને બાવીસ તારીખના રોજ મિત્રો હવે પછી અઢારથી લઈને બાવીસ તારીખ સુધીના જે દિવસ દિવસો છે એ દિવસોની અંદર ગુજરાતની અંદર ખાસ કરીને મિત્રો સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતના જે તમામ વિસ્તારો છે, મધ્ય ગુજરાતના છૂટાછવાયા વિસ્તારો છે, એ તમામ વિસ્તારોની અંદર મધ્યમ ભારે ઝાપટા સ્વરૂપે વરસાદ પડવાની આગાહી રહેલી છે. આજના વરસાદની સાથે સાથે આવનાર પંદર દિવસ સુધી એટલે કે ત્રીસ તારીખ સુધી ગુજરાતની અંદર કેવું વાતાવરણ રહેશે એના ઉપર નજર કરીએ તો સૌથી પહેલાં તમે જોઈ શકો છો આજે સત્તર તારીખ છે અને સત્તર તારીખનો વેધર ડેટા છે. આ વેધર ડેટાની અંદર આપણું ગુજરાત છે, આ રાજસ્થાન છે, આ અરબી સમુદ્ર છે, આ બંગાળની ખાડી છે અને આ ઇન્ડિયા છે. ઇન્ડિયામાં તમે જોઈ શકો છો કે ઇન્ડિયાની અંદર આ તમામ વિસ્તારોની અંદર ફરીથી ચોમાસું છે એ એક્ટિવ મોડની અંદર આવ્યું છે અને બંગાળની ખાડીમાંથી એક સિસ્ટમ આવી હતી. એ સિસ્ટમ મિત્રો છેલ્લા અડતાલીસ કલાકથી આ વિસ્તારો ઉપર છે, જેમને કારણે ગઈકાલે મુંબઈ મહારાષ્ટ્રની અંદર ભારેથી અતિભારે વરસાદ પડ્યો હતો અને ત્યાં રેડ એલર્ટ છે એ પણ જાહેર કરવામાં આવ્યું હતું. પરંતુ ગુજરાતની અંદર ગઈકાલે રેન એક્ટિવિટી છે એ ખૂબ ઓછી નોંધાઈ હતી અને અહીંયા તમે જોઈ શકો છો, રાજસ્થાનના આ ભાગોની અંદર હવામાન વિભાગ દ્વારા ચોમાસું વિદાયની પણ જાહેરાત કરી દેવામાં આવી છે. તો આ વિસ્તારો ઉપર મિત્રો હાલમાં વાદળો પણ બતાતા નથી અને ત્યાં એન્ટીસાયક્લોન છે એ પણ બની ગયું છે. હવે મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, અરબી સમુદ્ર છે એ પણ દરિયાકાંઠે ફરીથી સક્રિય થયો છે. અરબી સમુદ્રની અંદર પણ વાદળો બતાવી રહ્યા છે. એવી રીતે બંગાળની ખાડી પણ થોડીક સક્રિય અવસ્થાની અંદર છે અને ભારતના તમામ રાજ્યો છે એ રાજ્યોની અંદર પણ ચોમાસું છે એ એક્ટિવ મોડની અંદર છે. એટલે મિત્રો, આજે એક્ટિવ મોડની અંદર ચોમાસું છે એ ફરીથી થોડુંક આગળ વધશે અને ગુજરાતની અંદર રેન એક્ટિવિટીમાં વધારો થશે. અહીંયા તમે સત્તર તારીખનો વેધર ડેટા જોઈ જોઈ શકો છો. સત્તર તારીખે પણ ગુજરાતની અંદર રેન એક્ટિવિટી ખાસ નોંધાવાની શક્યતા રહેલી નથી. અહીંયા તમે જોઈ શકો છો, કચ્છના જે દરિયાકાંઠાના વિસ્તારો છે, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો છે અને મધ્ય ગુજરાતના આ વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર વહેલી સવારે અને સાંજના સમયે વાદળો છે એ જોવા મળશે. આ વિસ્તારોની અંદર તડકો છે એ વધારે જોવા મળશે, વાદળો છે એ ઓછા જોવા મળશે આજના દિવસે. પરંતુ દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે એની અંદર મિત્રો આજે રેન એક્ટિવિટીમાં વધારો થશે. અહીંયા આપને જણાવી દઉં કે ખાસ કરીને મિત્રો ભરૂચથી નીચેના વિસ્તારો એટલે કે સુરત છે, વલસાડ છે, નવસારી છે, દમણ દાદરાનગર હવેલીના વિસ્તારો છે, ડાંગ છે, નર્મદા રાજપીપળાના વિસ્તારો છે, છોટાઉદેપુરના અમુક વિસ્તાર વિસ્તારો છે, એ તમામ વિસ્તારોની અંદર મિત્રો ક્યાંક ભારે ઝાપટા છે આજના દિવસે પડી શકે છે. બાકી મધ્યમ હળવા ઝાપટા આની અંદર પડશે. આમાં પણ હળવા ઝાપટા છે એ ચાલુ રહેશે. કચ્છની અંદર પણ હળવા ઝાપટા છે એ ચાલુ થઈ શકે છે. ગુજરાતના જે આ વિસ્તારો છે એની અંદર ઝાપટાની શક્યતાઓ હજી આજના દિવસે રહેલી નથી, પરંતુ ધીમે ધીમે રેન એક્ટિવિટીની અંદર વધારો થશે. અહીંયા તમે સત્તર તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો, આ ઓગણીસ તારીખનો આ વેધર ડેટા છે. ઓગણીસ તારીખે પણ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર રેન એક્ટિવિટી છે એ બતાવી રહ્યા છે, વાદળો છે એ પણ છવાયેલા છે. એટલે મિત્રો અઢાર તારીખ અને ઓગણીસ તારીખના રોજ વધારે વરસાદ છે એ થોડો ગુજરાતની અંદર જોવા મળશે. આપને જણાવી દઈએ કે આ વરસાદ હશે એ ચાલીસથી લઈને પચાસ ટકા વિસ્તારોની અંદર હશે. એટલે કે ધારો કે એક ભાવનગર જિલ્લાની અંદર વરસાદ પડ્યો હોય તો આખા ભાવનગર જિલ્લામાં ન હોય, પરંતુ એમાં અમુક તાલુકા તાલુકાની અંદર પણ અમુક ગામડાઓ હશે, એ ગામડાની અંદર વરસાદ જોવા મળે એવા વરસાદ જોવા મળશે. આખા ગુજરાતની અંદર, આખા તાલુકાની અંદર કે આખા જિલ્લાની અંદર સાર્વત્રિક વરસાદ છે એ આ રાઉન્ડની અંદર નહીં પડે. પડે બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે, તમે જોઈ શકો છો, મહારાષ્ટ્ર પછી મધ્યપ્રદેશ અને રાજસ્થાનના અમુક વિસ્તાર ઉપર આવશે, જેમને કારણે અરબી સમુદ્રમાંથી વાદળો છે ગુજરાત ઉપર આવશે, સિસ્ટમના વાદળો ગુજરાત ઉપર આવશે, જેમને કારણે ગુજરાતની અંદર રેન એક્ટિવિટી વધશે. અહીંયા તમે જોઈ શકો છો ઓગણીસ તારીખનો વેધર ડેટા છે. ઓગણીસ તારીખે આ તમામ વિસ્તારો અરબી સમુદ્ર નીચે બંગાળની ખાડી અને ભારતના તમામ રાજ્યો એની અંદર રેન એક્ટિવિટી છે એ બતાવી રહી છે, એટલા માટે ઓગણીસ તારીખે વરસાદ છે એ વધુ જોવા મળશે.
ત્યાર પછી જોઈ શકો છો, વીસ તારીખે પણ એ જ સિસ્ટમના વાદળો છે એ ગુજરાતની નજીક હશે, એટલે કે રાજસ્થાન બોર્ડર છે, મધ્યપ્રદેશ બોર્ડર છે અને મહારાષ્ટ્ર લાગુ બોર્ડર છે, એ તમામ જિલ્લાઓની અંદર વીસ તારીખે વધારે વરસાદ પડવાની શક્યતા રહેશે. ભારે વરસાદ જોવા મળશે મિત્રો. અમુક વિસ્તારોની અંદર એકથી લઈને બે ઇંચ સુધીનો વરસાદ છે એ પણ જોવા મળશે. આમ ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે એ અઢાર, ઓગણીસ અને વીસ તારીખ દરમિયાન જોવા મળશે. એમાં વધારે વરસાદ ઓગણીસ અને વીસ તારીખના રોજ જોવા મળશે એવું હાલમાં વેધર ડેટા બતાવી રહ્યા છે. અહીંયા ખાસ કરીને મિત્રો અરવલ્લી છે, મહીસાગર છે, દાહોદ છે, પંચમહાલ છે, ગોધરા છે, આણંદ છે, વડોદરા છે, ગાંધીનગરના વિસ્તારો છે, છોટાઉદેપુર છે, ભરૂચ છે, સુરત છે, નવસારી છે, વલસાડ છે, ડાંગ છે, નર્મદા રાજપીપળાના વિસ્તારો છે. એટલે કે આ ગુજરાત રીજન છે એ રીજનની અંદર વીસ તારીખે વરસાદની સારી શક્યતા છે. તો સૌરાષ્ટ્રના પણ તમામ વિસ્તારોની અંદર અલગ અલગ જગ્યાએ ભારે અને હળવા ઝાપટા છે એ જોવા મળશે. રેન એક્ટિવિટીની અંદર વધારો થશે. ત્યાર પછી અહીંયા તમે એકવીસ તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. એકવીસ તારીખે પણ ગુજરાતની અંદર રેન એક્ટિવિટી છે એ અત્યારે ખૂબ જ વધારે બતાવી રહ્યા છે. છેલ્લે મિત્રો અમે આઠ તારીખ, નવ તારીખના રોજ વિડીયા બનાવ્યા હતા ત્યારે પણ કહ્યું હતું કે બંગાળની ખાડીમાંથી સિસ્ટમ આવશે અને એ સિસ્ટમને કારણે પંદરથી વીસ તારીખની વચ્ચે વરસાદનો એક રાઉન્ડ જોવા મળશે અને એમાં સત્તર, અઢાર અને ઓગણીસ તારીખ દરમિયાન, સત્તર તારીખની પણ અઢાર, ઓગણીસ અને વીસ તારીખ દરમિયાન વધારે વરસાદ જોવા મળશે એવું અમે તમને આઠ અને નવ તારીખે કહ્યું હતું. એવી જ રીતે મિત્રો અત્યારે વેધર ડેટા છે હજી પણ અપડેટની અંદર છે અને ઓગણીસ, વીસ અને એકવીસ તારીખે વરસાદ પડવાની શક્યતા તમે અહીંયા જોઈ શકો છો. ત્યાર પછી અહીંયા જોઈ શકો છો આ બાવીસ તારીખનો વેધર ડેટા છે. બાવીસ તારીખે ઉત્તર ગુજરાત અને રાજસ્થાન, રાજસ્થાનના કેટલાક વિસ્તારો ઉપરથી વાદળો છે એ જતા રહેશે, એટલે વરસાદના વિસ્તારોમાં ઘટાડો થશે. તેમ છતાં સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના વિસ્તારોની અંદર વરસાદમાં વધારો થશે બાવીસ તારીખના રોજ.
મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર પણ રેઇન એક્ટિવિટી છે એ યથાવત રહેશે. ત્યાર પછી અહીંયા જોઈ શકો છો ત્રેવીસ તારીખનો વેધર ડેટા છે. ત્રેવીસ તારીખના ના રોજ પણ ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાત અને દરિયાઈ પટ્ટીના જે વિસ્તારો છે એની અંદર હજી ભારે ઝાપટા પડવાની શક્યતા છે એ યથાવત છે. ત્યાર પછી અહીંયા ચોવીસ તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. ચોવીસ તારીખે પણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો છે કે એમાં હળવા ઝાપટા જોવા મળશે. અહીંયા ખાસ તમને માહિતી પણ એ જણાવવાની કે જ્યાં વરસાદનો રાઉન્ડ હશે એ રાઉન્ડની અંદર જે દિવસે મિત્રો ભારે વરસાદ એ વિસ્તારની અંદર પડી જશે ત્યાં ભેજનું પ્રમાણ ખેંચાઈ જશે, એવા વિસ્તારો ઉપર કદાચ એક દિવસનો બ્લેક આવી શકે છે અને ત્યાર પછી ત્રીજા દિવસથી ફરીથી એ વિસ્તારની અંદર વરસાદ છે એ ચાલુ થઈ શકે છે. આવી રીતે કન્ટિન્યુ એક્ટિવિટી છે એ સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર હવે આવનાર દિવસોની અંદર જોવા મળશે. ત્યાર પછી અહીંયા ચોવીસ તારીખનો વેધર ડેટા છે એ તમે જોઈ શકો છો. ખાસ કરીને ભારતના જે તમામ ભાગો છે તમામ ભાગોની સાથે સાથે કચ્છના પણ કેટલાક ભાગો છે, ભાગોમાંથી ચોમાસું છે વિદાય લઈ લેશે અને હવામાન વિભાગ દ્વારા પણ જાહેરાત કરી દેવામાં આવશે. એકવીસથી લઈ અને પચીસ તારીખની વચ્ચે ગુજરાતની અંદર બનાસકાંઠા, વાવ, થરાદના વિસ્તારો છે, પાટણ, મહેસાણાના અમુક વિસ્તારો લઈ શકો છો, દેવભૂમિ દ્વારકાના, જામનગરના વિસ્તાર લઈ શકો છો, કચ્છ આખો લઈ શકો છો. એ વિસ્તારોમાંથી ચોમાસા વિદાયની જાહેરાત છે એ થઈ જશે. કેમ કે મિત્રો એન્ટી સાયક્લોન જે બન્યું છે એ એન્ટી સાયક્લોનનો ભાગ છે એ કચ્છ અને બનાસકાંઠા, વાવ, થરાદ ઉપર આવશે, જેમને કારણે એ વિસ્તારો ઉપરથી ચોમાસું વિદાય લઈ લેવા સંકેતો હાલમાં મળી રહ્યા છે. અને મિત્રો જે ભારતના તમામ ભાગોની અંદર ચોમાસું એક્ટિવ હતું એ પણ ફરીથી નીચે જઈ રહ્યું છે અને ગુજરાતની અંદર પણ ચોમાસાનો વરસાદ છે એ ધીમે ધીમે ઓછો થશે. પણ અહીંયા જે એક ડેટા છે તમને જણાવી દઉં કે ચોવીસ તારીખથી અરબી સમુદ્રમાં આ વિસ્તારો ઉપર હલચલ થઈ રહી છે અને એ હલચલ છે એ મિત્રો વાવાઝોડા સુધી પહોંચે એવું હાલમાં લાગી રહ્યું છે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો, આ પચીસ તારીખનો વેધર ડેટા છે. પચીસ તારીખે ગુજરાતના તમામ વિસ્તારો પરથી કદાચ ચોમાસાની વિદાય થઈ શકે છે, પરંતુ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર રેન એક્ટિવિટી છે એ ઘણી બધી નબળી પડી જશે. તેમ છતાં પણ હળવો છૂટો છવાયો વરસાદ અને વહેલી સવારે અને સાંજના સમયે વાદળો છે તમને જોવા મળશે. આ છવ્વીસ તારીખનો વેધર ડેટા છે. ત્યાર પછી અહીંયા જોઈ શકો છો, સત્યાવીસ તારીખે પણ ગુજરાતની અંદર વાદળો છે એ છવાયેલા રહેશે. કડાકા ભડાકાવાળો મંડાણી વરસાદ છે એ અમુક અમુક સેન્ટરોની અંદર, અમુક ગામડાની અંદર જોવા મળશે એવું હાલમાં વેધર ડેટા બતાવી રહ્યા છે. ત્યાર પછી અઠ્યાવીસ તારીખનો વેધર ડેટા છે. અઠ્યાવીસ તારીખે ગુજરાતની અંદર વરસાદની શક્યતાઓ જણાતી નથી, પરંતુ વાદળો છે એ છવાયેલા રહેશે અને કડાકા ભડાકાવાળા વરસાદો છે એ જોવા મળશે. અહીંયા ઓગણત્રીસ તારીખનો વેધર ડેટા છે. ઓગણત્રીસ તારીખે પણ ગુજરાતની અંદર વરસાદની શક્યતા નથી. ત્યાર પછી તમે જોઈ શકો છો, ત્રીસ તારીખનો વેધર ડેટા છે. ત્રીસ તારીખે પણ ગુજરાતની અંદર ઘણું બધું ગુજરાત છે એ ક્લીન થઈ જાય છે. ચોમાસાની વિદાય પણ મિત્રો ત્રીસ તારીખ સુધીમાં થઈ જતી હોય છે, તો એ પ્રમાણે આ વખતે પણ ત્રીસ તારીખ સુધીમાં ચોમાસાની વિદાય કદાચ થઈ શકે છે. કદાચ આ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર વિદાય છે એ બાકી રહી શકે, બાકી તમામ વિસ્તારોની અંદર ત્રીસ તારીખ સુધીમાં ચોમાસું વિદાય લઈ લે એવું હાલમાં લાગી રહ્યું છે. અને એ પછી પણ મિત્રો ઓક્ટોબર મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર છૂટો છવાયો હળવો મંડાણી વરસાદ છે જોવા મળશે. અહીંયા ખાસ મહત્વપૂર્ણ માહિતી તમને જણાવી દઉં, આ ત્રીસ તારીખનો વેધર ડેટા છે અને ત્રીસ તારીખમાં મિત્રો અહીંયા ખાસ તમે જોઈ શકો છો, બંગાળની ખાડીમાં બાંગ્લાદેશ લાગુ જે વિસ્તારો છે, મેં તમને જણાવ્યું હતું કે ચોવીસ તારીખથી હલચલ થઈ રહી છે. એ હલચલ મિત્રો ત્રીસ તારીખે અહીંયા વાવાઝોડામાં પરિવર્તિત થઈ શકે છે એવું હાલમાં લાગી રહ્યું છે. મિત્રો હાલમાં જે હવાનું દબાણ છે, એટલે કે નિમ્ન દબાણ અને ઊંચું દબાણ, એ અત્યારે બતાવી રહ્યા છે વેધર મોડલો. એ પ્રમાણે મિત્રો એ જ દબાણ રહેશે તો આ વિસ્તારો ઉપર ફરીથી એક મિની વાવાઝોડું છે એ બની શકે છે અને એ વાવાઝોડું છે આગળ વધી શકે છે. વર્ષ બે હજાર પચીસના ડેટા પ્રમાણે પહેલું વાવાઝોડું છે એ વર્ષ બે હજાર પચીસમાં આ વિસ્તારો ઉપર બની શકે છે. મિત્રો અહીંયા ડીપ ડિપ્રેશનથી સાયક્લોનિક સ્ટ્રોમની અંદર પણ કદાચ આ વાવાઝોડું જાય એવી હાલમાં શક્યતાઓ દેખાઈ રહી છે. જોકે બહુ વધારે મોટું બને એવું હાલમાં લાગી નથી રહ્યું, પરંતુ જેમ જેમ દિવસો જશે મોડલની અપડેટ આવશે એમ તમને જણાઈ. હાલમાં જે આ ડેટા આવ્યો છે એ ડેટા પ્રમાણે મિત્રો મિની વાવાઝોડું છે શક્તિ સક્રિય થઈ શકે છે. જો કે હાલના ટ્રેક પ્રમાણે હાલમાં મોડલો બતાવી રહ્યા છે એ પ્રમાણે મિત્રો વાવાઝોડું આ દિશામાં ગતિ કરશે. વાવાઝોડું અથવા તો મિની વાવાઝોડું કે હેવી લો પ્રેશર બની શકે છે, એટલે કે ડીપ ડિપ્રેશન સુધીની સિસ્ટમ બની શકે છે. એ સિસ્ટમ મિત્રો આ રીતે ગતિ કરશે એવું લાગી રહ્યું છે. ગુજરાત ઉપર એની કોઈ અસર છે જોવા મળશે એવું લાગતું નથી, પરંતુ ભારતના આ ભાગોની અંદર વર્ષ બે હજાર પચીસનું મિની વાવાઝોડું છે એ કદાચ બની શકે છે. હાલમાં વેધર ડેટા બતાવી રહ્યા છે. આવનાર દિવસોની અંદર જે અપડેટ આવશે એ અપડેટ તમારા સુધી પહોંચાડે એટલા માટે ખાસ તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતના જાણીતા વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ દ્વારા જે મોટી આગાહી કરવામાં આવી છે એના ઉપર નજર કરીએ તો અશોકભાઈ પટેલ દ્વારા સોળથી લઈ અને ત્રેવીસ તારીખ દરમિયાન નવી આગાહી કરવામાં આવી છે અને આ નવી આગાહીની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાત રિજનની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર ઝાપટા સાથે હળવો મધ્યમ વરસાદ પડવાની આગાહી એમણે વ્યક્ત કરી છે. આ આગાહીની અંદર એમણે જણાવ્યું છે કે દક્ષિણ પશ્ચિમ મોન્સૂન છે એમની વિદાય પણ ચાલુ થઈ ગઈ છે. રાજસ્થાનની અંદર શ્રી ગંગાનગર, નાગોર, જોધપુર અને બારમેર જેવા વિસ્તારો છે, એ વિસ્તારોમાંથી દક્ષિણી પશ્ચિમ મોન્સૂનની રેખા છે એ પાછી ખેંચાણી છે અને આવનાર બે દિવસની અંદર રાજસ્થાનના વધારાના ભાગો સાથે સાથે મિત્રો પંજાબ અને ગુજરાતના કેટલાક વિસ્તારોમાંથી મોન્સૂન પાછું ખેંચાવાની પરિસ્થિતિ અનુકૂળ છે. તો એ પ્રમાણે મિત્રો મિત્રો આવનાર બે દિવસની અંદર ગુજરાતના પણ કેટલાક વિસ્તારોમાંથી મોન્સૂન છે એ પાછું ખેંચાઈ શકે છે. ત્યાર પછી મિત્રો હાલમાં જેટલી પણ સિસ્ટમો સક્રિય છે એમની માહિતી એમણે જણાવી હતી. લો પ્રેશર એરિયા હોય, ત્યાર પછી મિત્રો યુએસસી બનેલી હોય કે એક મોન્સૂન ટ્રફ બનેલા હોય, જે પણ સ્થિતિ હતી સ્થિતિ જણાવી હતી. અને ત્યાર પછી મિત્રો આગાહી છે ખાસ કરીને વરસાદને લઈને એમણે જણાવી છે. અહીંયા તમે જોઈ શકો છો, સોળથી લઈ અને ત્રેવીસ સપ્ટેમ્બરની આ આગાહી છે અને એમાં એમણે કહ્યું છે કે સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાત માટે આગાહી છે, એટલે કે ગુજરાત રીજન માટે આગાહી છે. ગુજરાત રીજનની અંદર મિત્રો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતનો સમાવેશ થાય છે, તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું છે. અને આ વિસ્તારોની અંદર એટલે કે આગાહીના દિવસો દરમિયાન છૂટા છવાયા ઝાપટા તેમજ હળવો મધ્યમ વરસાદ પડશે અને એ વરસાદની માત્રા પણ જણાવી છે કે પાંચથી લઈ અને પાંત્રીસ એમએમ સુધીનો વરસાદ પડશે. આપને જણાવી દઈએ કે પચીસ એમએમ એટલે કે એક ઇંચ વરસાદ થાય અને અહીંયા પાંત્રીસ એમએમ સુધીનો વરસાદ જણાવ્યો છે, એટલે કે એક પોઈન્ટ પચીસ ઇંચ સુધીનો વરસાદ છે એ ગુજરાતની અંદર આગાહીના દિવસો દરમિયાન પડી શકે છે. એટલે કે મધ્યમ વરસાદ છે એ પણ પડી શકે છે છૂટાછવાયા વિસ્તારોની અંદર. એમાં એમણે જણાવ્યું છે કે સૌરાષ્ટ્રની અંદર મુખ્યત્વે વરસાદના દિવસો છે અઢાર સપ્ટેમ્બર પછી ચાલુ થશે, એટલે કે આજે સોળ તારીખ છે, સત્તર તારીખ, એટલે કે હજી બે દિવસ સુધી સૌરાષ્ટ્રની અંદર વરસાદ નહીં પડે, પરંતુ મુખ્યત્વે વરસાદ છે એ અઢાર તારીખના રોજ, ઓગણીસ તારીખના રોજ, વીસ તારીખના રોજ અને એમણે ત્રેવીસ તારીખ સુધીની આગાહી કરી છે. તો એકવીસ, બાવીસ અને ત્રેવીસ એટલે કે અઢાર પછીના જે દિવસો છે એની અંદર વરસાદ પડવાની શક્યતા એમણે વ્યક્ત કરી છે. જ્યારે ગુજરાત રિજનની અંદર મિત્રો એમણે સોળ સપ્ટેમ્બરથી જ એટલે કે આજથી જ આગાહી શરૂ કરી દીધી છે અને આજથી મિત્રો અમુક વિસ્તારોની અંદર મધ્યમ હળવો, ક્યાંક ભારે વરસાદના ઝાપટા છે જોવા મળશે. ગુજરાત રિજનમાં વરસાદ વિસ્તાર અને માત્રા સૌરાષ્ટ્રની અને કચ્છની તુલનામાં વધારે રહેવાની શક્યતા પણ એમણે વ્યક્ત કરી છે. આ મિત્રો વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. આ આગાહીની સાથે મિત્રો હવામાન વિભાગની ઓફિશિયલી વેબસાઇટનું જે જીએફએસ મોડલ છે એને એમણે એની સાથે જોડ્યું હતું. ફોરકાસ્ટ છે એ એકસો ને વીસ અવરનું છે, એટલે કે એકસો વીસ અવર પછી વીસ નવ બે હજાર પચીસ એટલે કે આવતી વીસ તારીખે ગુજરાતની અંદર કેવું વાતાવરણ રહેશે. મેં પણ આગળ તમને જણાવ્યું એ પ્રમાણે વધારે વાર વરસાદને વરસાદનો દિવસ છે એ વીસ તારીખે જણાઈ રહ્યો છે અને અહીંયા વેધર ડેટા છે એ પણ અપડેટ થયા છે. તમે ગુજરાતની અંદર જોઈ શકો છો, કચ્છના ભાગને છોડતા ગુજરાતના તમામ વિસ્તારો, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ છે એ બતાવી રહ્યા છે. પછી વરસાદને લઈને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે મોટી આગાહી કરવામાં આવી છે એમાં એમણે જણાવ્યું છે કે સોળથી લઈ અને બાવીસ તારીખ વચ્ચે વરસાદનો રાઉન્ડ છે, એની અંદર જેમ જેમ દિવસો જશે એમ વરસાદના વિસ્તારોની તીવ્રતાની અંદર વધારો થશે. સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોની સાથે સાથે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારો હશે એની અંદર મધ્યમ હળવો ઝાપટા સ્વરૂપે વરસાદ પડશે. સાર્વત્રિક વરસાદ નથી, ચાલીસથી લઈને પચાસ ટકા વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા છે એ પ્રમાણે મિત્રો પરેશભાઈ ગોસ્વામીએ આગાહી કરી છે. અને મિત્રો, આવનાર થોડાક દિવસોની અંદર કચ્છ અને બનાસકાંઠા, વાવરાદના વિસ્તારોમાંથી હવે ચોમાસું છે એ પણ વિદાય લેશે એવી પણ એમણે માહિતી આપી છે. અને બીજી તરફ અંબાલાલ પટેલ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે પણ કહ્યું છે કે વરસાદનો રાઉન્ડ છે એ ગુજરાતની અંદર ચાલુ રહેશે. નવરાત્રી દરમિયાન પણ ગુજરાતની અંદર વરસાદી ઝાપટા જોવા મળશે, ગાજવીજ સાથે વરસાદ પડશે. સાથે મિત્રો, અહીંયા ખાસ કરીને ત્રીસથી લઈ અને પાંચ સપ્ટેમ્બર પાંચ ઓક્ટોબરની વચ્ચે બંગાળની ખાડીમાં વાવાઝોડા સર્જાવાની પણ એમણે શક્યતા વ્યક્ત કરી હતી. એ પ્રમાણે મિત્રો, વાવાઝોડા બનવાના સંકેતો છે એ પણ હાલમાં મળી રહ્યા છે.